તો આજના જે સ્ટોપ છે ને 20 સ્ટોપ છે. લાઈફ તો અહીંયા લોકો જ જીવે છે ખરેખર. આપણે આવી ગયા છે તબેલામાં. જો આવું નવું ચાલશે તો I think so 2 કલાકમાં તો પતી જશે. આવી ગયો ને એમનો ડોગી બહાર. હું બરાબર તાર ભાઈબંધ જ છું. દેખાય છે તમને કેટલી બધી ગાયો છે જો અહીંયા. આવી ફિલ્ડમાં જ હોય. ટોટલ 2.5 કલાક જેવું થવું જોઈએ. પૈસા મળશે પૂરા 3.5 કલાકના. પણ જો તમે ઓલરેડી કામ કરતા હોય કોઈ બી જગ્યાએ ફૂલ ટાઈમ કાં તો પાર્ટ ટાઈમ, એમાં જોડે આ એક્સ્ટ્રા ઇન્કમ માટે સરસ છે. હેલો એન્ડ કેમ છો બધા? I hope મજામાં હશો. તો ચલો આજનો દિવસ ચાલુ કરીએ. આજે છે એક એમેઝોન રન લીધો છે આજે 3.5 કલાકનો. તો 1:30 વાગ્યાથી 5:30 સુધીનો રન છે. અત્યારે વેધર તો ક્લાઉડી છે, તમે જોઈ શકો એ પ્રમાણે. એ પહેલાં એક છે ને આપણે આ એક કામ કરીએ, આ વધારાના લાકડા છે ને રિસાયકલ સેન્ટરમાં નાખીએ આવીએ આજે. તો ચલો નાખતા આવીએ ને પછી કરીએ એમેઝોન સ્ટાર્ટ. હા, તો ગાડીમાં ભરાઈ ગયું છે હવે. ચલો જઈએ આપણે નાખવા. તો થઈ ગયું એક કામ, હવે જઈશું ઘરે. યુકેમાં કેવું, તમે કોઈ બી જગ્યાએ રસ્તા પર કેવું કચરો એવી રીતે ના નાખી શકો. એનો બધા અનવોન્ટેડ વસ્તુ બહાર મૂકતા હોય છે, પણ એ કેવું કોઈને જોઈતું હોય એ લઈ જાય. પણ આવી રીતે તૂટલી ને એવી વસ્તુ તમે બહાર મૂકો તો કાઉન્સિલવાળા તમને કેવું ફાઇન કરે, કોઈ કમ્પ્લેન કરે ને તો. તો આજના જે સ્ટોપ છે ને 20 સ્ટોપ છે, જે 3-3.5 કલાકમાં ખતમ કરવાના છે. તો જોઈએ કેટલો ટાઈમ લાગે છે. તો પહેલું સ્ટોપ એક કોટેજમાં હતું. એની અંદર સરસ રહેવા માટે રેસ્ટોરન્ટ એવું હતું. લાઈફ તો અહીંયા લોકો જ જીવે છે ખરેખર. આજે વેધર પણ વાદળ જ છે. કાલે સરસ તાપ હતો, હવે વીકેન્ડમાં પણ સરસ મજાનો એવો તાપ છે. ટ્રેક્ટર તો એક પાર્સલ થઈ ગયું છે, હવે 19 સ્ટોપ રહ્યા છે.
બીજું સ્ટોપ અહીંયાથી 1.5 માઇલ છે. 1.5 માઇલ આવા રસ્તામાં તો ખબર બી ના પડે, કોઈ ટ્રાફિક નહીં, કશું જ નહીં. મારે પહોંચતા બહુ બહુ તો 2થી 3 મિનિટ થાય. કોઈ કોઈ વાર એવું બને કે 5 માઇલ બી જવું પડે તમારે એક સ્ટોપ માટે. હા, તો બીજા નંબરનું થઈ ગયું છે. હવે let's see, બીજું જે છે અહીંયાથી છે 0.6 માઇલ. ચાલો જઈએ ત્યાં. આપણે આવી ગયા છે તબેલામાં. ત્રીજા નંબરનું સ્ટોપ થઈ ગયું છે. Let's go. હવે ચાર જે છે અહીંયાથી અડધો માઇલ. સીટ બેલ્ટ લગાવવાનું ભૂલી ગયો. નંબર 4 થઈ ગયું છે. હવે પાંચમું સ્ટોપ અહીંયાથી છે 1 માઇલ. So let's go. પાંચમા સ્ટોપે પહોંચવા આવ્યા છીએ આપણે. જો આવું નવું ચાલશે તો I think so 2 કલાકમાં તો પતી જશે. કોઈ કોઈ વાર આવું બી થાય. જો આવી ગયો ને એમનો ડોગી બહાર. હું બરાબર તાર ભાઈ બંધ જ છું.
તો આવું સંભાળીને જવું પડે. ચાલો, નેક્સ્ટ સ્ટોપ નંબર 6, જે છે 1.7 માઇલ. 6થી 7 મિનિટ થશે પહોંચતા. દેખાય છે તમને કેટલી બધી ગાયો છે? જો અહીંયા, આવી ફિલ્ડમાં જ હોય, મસ્ત ફ્રી રેન્જ. હવે નેક્સ્ટ જે સ્ટોપ છે 7 અને 8, બંને જોડે જોડે જ છે, એટલે તો વાર નહીં લાગે. છે અહીંયાથી છે 2 માઇલ, 6-7 મિનિટ જેવું થશે પહોંચતા. બે ડ્રોપ થઈ ગયા છે. હવે નેક્સ્ટ જે છે 0.8 માઇલ, જે થશે 3-4 મિનિટ જેવું. પછી પાછું આ ડાબી બાજુવાળા રસ્તે જ જવાનું છે. આપવા જવું પડશે ખાલી અડધો માઇલ જેવું. નેક્સ્ટ સ્ટોપ છે 1.5 માઇલ, 1.4 માઇલ, જે થશે 4 એક મિનિટ જેવું થશે. થઈ ગયા છે 10 સ્ટોપ. હવે આજે ટોટલ છે 20, એમાંથી 10 થયા, જે હજુ મને કલાક બી નથી થયો. શાર્પ 1:30 વાગે ત્યાંથી નીકળ્યો હતો, ત્યારે 2:20 થઈ છે. બીજા 10 I hope એક કલાકમાં પતી જાય. 3, 3.5, 3.5 કલાકના રનના પૂરા પૈસા મળશે અને કામ થશે 2 કલાક. ઘરે પહોંચતા મારે 20-25 મિનિટ જેવું થશે ત્યાંથી. ટોટલ અઢી એક કલાક જેવું થવું જોઈએ અને પૈસા મળશે પૂરા 3.5 કલાકના. એટલે તમારે જો Amazon Flex ખુલતું હોય તો હું તો રેકમેન્ડ કરું જ છું કે ખોલાવી જ દો તમે, કે સાઈડ ઇન્કમ માટે સારી એક વસ્તુ છે. નો ડાઉટ ફૂલ ટાઈમ માટે હું ના કરું રેકમેન્ડ, પણ સેકન્ડ ઇન્કમ માટે સારી છે આ Amazon Flex.
કેમ કે આમાં કેવું હોય કે તમને એ લોકોને જરૂર હોય ને ત્યારે જ બ્લોક આપે એ લોકો. મોસ્ટલી એવરી ડે હોય છે જ, પણ જો તમે ફૂલ ટાઈમ કમિટમેન્ટ કરો ને તો કદાચ ના બી આવે તે એવરી ડે, તો દરરોજ ના બી આવે તો તમારે પછી કંઈક અલ્ટરનેટ કરવું પડે. પણ જો તમે ઓલરેડી કામ કરતા હોય કોઈ બી જગ્યાએ ફૂલ ટાઈમ કાં તો પાર્ટ ટાઈમ, તમે જોડે આ એક્સ્ટ્રા ઇન્કમ માટે સરસ છે. સ્ટોપ નંબર 12 જે અહીંયાથી છે 0.7 માઇલ, 2થી 3 મિનિટ, કઈ વાર લાગે એમાં તો. ખાલી વરસાદ ના પડે બસ, એટલે બહુ આપણે કે તો વાદળ છવાઈ ગયા છે ચારે બાજુ, પણ મને નથી લાગતું પડશે. હવે સ્ટોપ નંબર 13 અને 14 જે છે બાજુ બાજુમાં છે, એક જ સ્ટોપમાં થઈ જશે બંને. તો હવે જઈ રહ્યા છે આપણે સ્ટોપ નંબર 18, જે અડધો માઇલ છે. ત્યાર પછી 19 અને 20 છે ને I think so થોડું દૂર હશે. 18 જે છે હવે પહોંચવા જાય છે આપણે ઓલરેડી. તો હવે લાસ્ટ જે બે છે એ અહીંયાથી છે 6.2 માઇલ, એ 15એક મિનિટ થવી જોઈએ હવે ત્યાં પહોંચતા. ટાઈમ થયો છે અત્યારે 2:57, મેક્સિમમ 3:30 સુધી તો રન પતી જશે, એટલે ટોટલ થશે 2 કલાક. હા, પણ કોઈ કોઈ વાર એવું બી બનતું હોય કે તમને 3.5 કલાકનો રન આપ્યો હોય તો એની જગ્યાએ તમારે 3.5 કલાક ઉપર બી થઈ જાય. થોડુંક જ 15-20 મિનિટનો જ ફરક પડે, બહુ નથી પડતો, પણ એ બહુ રેરલી થતું હોય છે. અડધા કલાકથી વધારે બી જો થઈ ગયું, 3.5 કલાકની જગ્યાએ જો 4 કલાક થઈ ગયા, તો એ લોકો એક્સ્ટ્રા જે આવર અડધો કલાક જે થયો છે એના પૈસા એ લોકો પે કરતા હોય છે એડજસ્ટ કરીને. પણ એ તો બહુ રેરલી બનતું હોય છે. બાકી તો 3 કલાકની અંદર જ પતી જાય છે. આજે આપણે નસીબવાળા છે તો 2 કલાકમાં જ પતી જશે.
તો આજનો બ્લોગ થયો છે ખતમ અને ટાઈમ થયો છે 3:20, એટલે 2 કલાકની અંદર જ આજનો બ્લોગ પતી ગયો. ચલો, હવે ઘરે જતા મારે એ બતાવે છે મેપમાં 16 મિનિટ. 4 વાગતા પહેલાં તો ઘરે પહોંચી જઈશ.